કલાકો નહીં, દિવસો વીતી રહ્યા છે, પરંતુ સ્વજનોની કોઈ ભાળ નથી અને એટલે જ પીડિત પરિવારજનોમાં આક્રોશ વ્યાપ્યો છે. કોઈ યોગ્ય જવાબ નથી મળતો, જેને લઈ રાજકોટ સિવિલ હોસ્પિટલે પીડિત પરિવારજનો રોષે ભરાયા. પરિવારજનોએ બસ એક જ માંગ કરી કે ક્યારે મળશે સ્વજનોનો પાર્થિવ દેહ? આ સમયે એસીપી રાધિકા ભારાઈએ પીડિત પરિવારજનોને સમજાવ્યા. એસીપી રાધિકા ભારાઈનું કહેવું હતું કે જેમ જેમ ગાંધીનગરથી ડીએનએ રિપોર્ટ આવશે, સ્વજનોના પાર્થિવ દેહ સોંપી દેવાશે. તો ડીએનએ ટેસ્ટ આખરે છે શું, આખી પ્રોસેસ કઈ રીતની હોય છે, જણાવશે મારા સહયોગી ઝીલન. જી ઝીલન.
જે જુહી, કેમ વાર લાગી રહી છે તે સમજીએ. જે પ્રથમ તબક્કો હોય છે તેમાં કેસના પરીક્ષણ માટે, એનાલિસિસ માટે ખોલવા માટેની કેસ ઓપનિંગ પ્રક્રિયા, જેનો અંદાજિત સમય છ થી સાત કલાક જેટલો લાગતો હોય છે. બીજા તબક્કાની અંદર નમૂનામાંથી ડીએનએ કરાય છે અને એક્સટ્રેક્ટ, અંદાજિત સમય છે છ થી સાત કલાક. તો ત્રીજો જે તબક્કો છે, ડીએનએનું ક્વોન્ટિટી અને ક્વોલિટી ચેક કરવી, અંદાજિત સમય છે ત્રણથી ચાર કલાક. તો આ ત્રણેય તબક્કાની અંદર આ સમય જતો હોય છે. ચોથો જે તબક્કો છે તેમાં ડીએનએના નમૂનાઓનું પીસીઆર એટલે કે સંવર્ધનની પ્રક્રિયા, જેનો અંદાજિત સમય છે ત્રણથી ચાર કલાક. આ ઉપરાંત પાંચમો તબક્કો, જેમાં ડીએનએનું પ્રોફાઇલિંગ કરવું અને તેનો અંદાજિત સમય છે આઠથી નવ કલાકનો. છઠ્ઠા તબક્કાની અંદર મળેલા ડીએનએ પ્રોફાઇલનું એનાલિસિસ કરવું અને તેનો સમય હોય છે બે થી ત્રણ કલાકનો. સાતમા તબક્કામાં એનાલિસિસ થયેલા નમૂનાઓનું ઇન્ટરપ્રિઝેન્ટેશન કરવાનું હોય છે, જેનો અંદાજિત સમય છ થી સાત કલાકનો છે. તો આઠમા તબક્કામાં ડીએનએ રિપોર્ટ થાય છે તૈયાર અને આ અંદાજિત સમય છે ત્રણથી પાંચ કલાકનો. એટલે અલગ અલગ તબક્કાઓ છે કે જેમાં ઘણો બધો સમય જતો હોય છે અને એટલે જ જુહી, આ ડીએનએ ટેસ્ટ છે તેમાં સમય લાગી રહ્યો છે.